નમસ્કાર દર્શક મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. વંદે ગો માતરમ. દોસ્તો, ચૌદ ડીસેમ્બર એટલે નેશનલ એનર્જી કન્ઝર્વેશન ડે. વીજળી આપણે માટે વરદાનરૂપ છે, કારણ કે વીજળી ન હોય તો ઘણું બધું અશક્ય બની જાય. આપણે ત્યાં વીજળી આવ્યા પછી જીવન આપણું એકદમ સરળ સહજ થઈ ગયું છે, પણ એની સામે સૌથી મોટો પડકાર એ છે કે આપણે વીજળીનો વિવેકપૂર્ણ ઉપયોગ નથી કરતા, એટલે એ શીખવાની જરૂર છે. આજનો દિવસ એટલા માટે સેલિબ્રેટ થાય છે, એટલા માટે ઉજવાય છે કે આપણે વીજળીનો વિવેકપૂર્ણ ઉપયોગ કરતા શીખીએ. જનરલી આપણે જ્યારે વીજળીની જરૂર હોય, અંધારું હોય ત્યારે ઘરમાં લાઇટ કરીએ, પંખો કરીએ, જ્યારે ગરમી થતી હોય ત્યારે એસી કરીએ કે બીજા કોઈ ઉપકરણો, પણ પછી એ યોગ્ય સમયે બંધ કરી દેવાનું આપણે કદાચ બહુ સારી રીતે શીખા નથી અથવા તો જાણતા નથી અથવા તો બેદરકાર છીએ. લાઇટની જરૂર ન હોય તો પણ લાઇટ રાખવી, પંખાની જરૂર ન હોય તો પંખો રાખવો, એસીની જરૂર ન હોય તો પણ એ ચાલુ રાખવું, એ જ રીતે બીજા ઉપકરણો. તો આ વસ્તુ આપણે શીખવાની જરૂર છે, તો જ વીજળી બચે. ઉપયોગ જ્યારે જરૂર હોય ત્યારે ચોક્કસ કરીએ, પણ પછી જરૂર નથી તો એ જ મિનિટે વીજળીનો વપરાશ આપણે ન કરીએ, એમાં સમજદારી છે. પણ આપણે જોઈએ છીએ કે કચેરીઓમાં આખો આખો દિવસ લાઇટો ચાલુ હોય છે, પંખા ચાલુ હોય છે, કોઈ બેઠું હોય કે ન બેઠું હોય, રિસેસના ગાળામાં ચાલુ, સવારમાં ચાલુ, સાંજે ચાલુ. તો આ બિલકુલ યોગ્ય નથી. તો વીજળીનો વપરાશ કરતા શીખીએ, વીજળીનો ચોક્કસપણે વપરાશ કરીએ, પણ જ્યારે જરૂર છે ત્યારે જ વપરાશ કરીએ. બીજું, આપણી પાસે સૌથી મોટી ઉર્જાનો કોઈ સ્ત્રોત હોય તો એ છે સૂર્ય. તો સોલરની જે ઉર્જા છે, એ જે વીજળી છે, એ જે પ્રકાશ છે, એનો વધુમાં વધુ ઉપયોગ કરીએ. આજે તો આપણે સોલરની વસ્તુઓ બધી આપણી પાસે ઉપલબ્ધ છે, ઉપકરણો ઉપલબ્ધ છે, તો એનો વધુમાં વધુ વપરાશ કરીએ, ઉપયોગ કરીએ. અને જે આ આપણે બનાવીએ છીએ, જે વીજળીનું મેન મેડ છે, એનું પ્રમાણ, એનો વપરાશ ઘટાડીએ, તો મને લાગે છે કે આજનો દિવસ ઉજવવો સાર્થક ગણાશે. નમસ્કાર.